પોચી પણ ના ઢીલી, પોચી પણ ના ઢીલી, ગોળ દડી આ લીલી, મળી મળે ના બીજ, કહી દો એ કઈ ચીજ? જો ભાઈ, વસ્તુ પોચી નથી, ઢીલી નથી, પણ ગોળ દડીને લીલી છે, એના બિયા હોય નહીં, એવી કઈ ચીજ બોલો?
કેરી.
નહીં, કેરીનું બીબડું હોય નહીં, અવડું મોટું ગોટલું હોય.
બે કેળાનું.
નહીં, દડીની વાત છે, દડી છે એમ કીધું છે. સુમિત? નહીં, ચીકુન બી ન હોય.
લીંબુનું બી હોય.
નહીં.
બેન, લીંબુ.
નહીં.
લીંબુમાં બી.
વિચારો, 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 એવી કઈ વસ્તુ છે જે ગોળ દડી જેવી હોય, એને બી ન હોય બેટા? આમાં એમ આવ્યું કે મળે મળી મળે ના બીજ, એના બીજ જ ન હોય અને લીલી અને ગોળ દડી. બોલો. હે? નહીં. નહીં.
બેન, દ્રાક્ષ. બેન, જામરૂ.
ડુંગળી નહીં બિયા હોય. ચાલો, બોલો બોલો.
જામરૂ.
નહીં, નહીં, નહીં. લીલા હોય બટેટા? લીલી દડી કીધી છે, લીલી દડી હેની હોય વિચારો.
બેન,
એ લીલી દડી હોય, દડી જેવા કીધા. લીલો દડો શેનો હોય? હે? નહીં, નહીં. મોસંબીને બિયા હોય બેટા, એની અંદર બિયા નો નીકળે ભાઈ. તરબૂચમાં બિયા નીકળે? નહીં. ચીપડામાં બિયા ન હોય બેટા. હોય? નહીં.
પાઇનેપલ.
નહીં. વિચારો, વિચારો. એકલું આપી દઉં, એ શાકભાજી જ છે અને તમે બધા એનું શાક ખાધું છે. બટેટું લીલું હોય? લીલી દડી વિચારો, લીલી દડી કઈ હોય? બુદ્ધિ દોડાવો. નહીં. ચાલો. નહીં. કારેલા ગોળ હોય? ગોળ દડી કીધી છે, ગોળ દડી શેની હોય વિચારો. વેરી ગુડ, ક્લેપ કરો જયવીરભાઈ માટે. માંડ જવાબ જડ્યો ભાઈ, નેવાના પાણી મોભે આવી ગયા. એટલે ગોળ દડી ગોળ દડી કહું તોય તમને ખ્યાલ ન આવ્યો ભાઈ.